Dhaval રોવા માંડ્યા નાસ્તો કરતા કરતા.
હાલા ચેન્નાઈ એક્સપ્રેસની ટીમે અહીંયા ઉતરેલી હતી.
વ્યૂ બહુ સરસ છે અહીંયાથી એકદમ. વાહ ધવલ વાહ! Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
કેમ છો બધા?
I hope કે તમે બધા મજામાં જ હશો.
બધા મજામાં જ હશો. અમે પણ મસ્ત, અમારી બ્યુટીફુલ મોર્નિંગ થઈ ગઈ છે બ્યુટીફુલ એક મસ્ત નજારા સાથે. તો તમને પણ બતાવીએ કે અમારી બાલ્કનીમાંથી વ્યૂ કેટલો સરસ આવે છે. બતાવો તો ધવલ એક મિનિટ.
જો આ છે સામે છે ચાના બગીચા અને અહીંયા બોયઝ અત્યારે વોર્મઅપ કરે છે એના ફૂટબોલના ફૂટબોલ ગેમ માટે.
ચાના બગીચા છે, ફૂટબોલ ગેમ. હમ
અને અહીંયાથી જો સનરાઈઝ થાય છે, છે ને મસ્ત નજારો.
હમ હમ સામે જો એકદમ મનાલી જેવી ફીલ આવે છે. ખાલી ફેર એટલો છે કે મનાલીના પહાડ પર બરફ હોય છે.
સ્નો હતો, હા બરફ હતો, અને અહીંયા
હા હા, ત્યાં વ્હાઈટ ચાદર પથરાયેલી હોય, અહીંયા ગ્રીન ચાદર પથરાયેલી છે.
અહીંયા ગ્રીન છે. વાહ,
બસ, હા તો બસ હવે અમે નાસ્તો કરવા માટે જઈશું.
રાઈટ.
હમ ને પછી પછી આપણે કાલે સાંજે એવી વાત કરી હતી, ગઈકાલે આગલા બ્લોગમાં એવી વાત થઈ હતી કે આપણે પેલું શું જોવા જવાનું છે?
તો રાજા મોલા.
હા, રાજામોલા. હા, તો આપણે રાજામોલા અત્યારે મોર્નિંગમાં રાજામોલા નહીં, પણ આપણે અત્યારે મોર્નિંગમાં મટ્ટુપટ્ટી ડેમ જોવા માટે જવાનું છે. તો અને રાજામોલા બપોર પછી છે. તો બસ આજનો પ્લાન તો એવો જ છે, બે વસ્તુ જોવાની છે અને લંચ બપોરનું તો પાછી હોટેલ પર આવીને જ છે. તો બસ જોઈએ આજે મોર્નિંગના નાસ્તામાં શું છે.
ગાંઠિયા,
આજ તો ગાંઠિયાનો પ્રોગ્રામ છે.
આજે મારી ફેવરેટ વસ્તુ છે
જલેબી ગાંઠિયા.
તને ક્યાં ગાંઠિયા ભાવે?
જલેબી, મારી ફેવરેટ.
જલેબી.
એ મરચા લેજે કંઈક વધારે.
આજ તો ગાંઠિયાનો પ્રોગ્રામ રાખ્યો છે. હે ફાફડા, વાહ. અહીંયા પર જુઓ, કાલે રાતે તો કઈ દેખાતું નહોતું, પણ અહીંયાથી પણ મસ્ત નજારો જોવા મળે છે. છે ને, જો છે ને ત્યાં આગ લાગી હોય એવું લાગે છે.
પેલું પેલું ચલો તો
ચાલો નાસ્તો કરી લઈ.
બધા નાસ્તો કરવા. શું છે આજે નાસ્તામાં?
આજે નાસ્તામાં છે
આજે મમ્મીની ફરમાઈશ પૂરી થઈ છે.
જલેબી, ખીચી, ગાંઠિયા, ફાફડિયા, પછી ખાખરા છે, સેન્ડવિચ છે, ચા છે, કોફી છે, કઢી છે,
ફાફડા છે, કઢી, હમ પપ્પા બોયલા એ બધું છે. આ ખીચું છે,
મરચા છે, સંભારો છે.
આ ખીચું છે.
સંભારો, મરચું, કોર્નફ્લેક્સ છે, બટર, બ્રેડ બટર ને બટર જામ બે છે, સોરી
હમ વાહ, ચાલો તો નાસ્તો કરવા આવો.
બ્રેડ જામ. હમ જલેબી છે, ઓકે, મરચું છે. આટલું છે નાસ્તામાં. ચા, કોફી, બોર્નવિટા જેને જે જોઈએ એ પણ હોય છે.
અમદાવાદી સ્ટાઇલ ફાફડિયા ગાંઠિયા.
હમ અમદાવાદી સ્ટાઇલ છે. કેવા છે ધવલ?
જાડા હોય ને અહીંયાના.
હમ મમ્મીને નહીં ભાવ્યા હોય. ભાવ્યા? ઓકે. પપ્પાને તો ભાવે જ બધું. ધવલને ધવલ રોવા માંડ્યા નાસ્તો કરતા કરતા.
મરચું એવું તીખું હે,
મરચું બહુ તીખું છે અહીંયાનું. આવું મરચું હે જો, આવું નાનું એવું છોટું સા.
બહુ તીખું હે.
ધવલને અટકી ચડી ગઈ. કેમ ધવલ
હમ
રોવા માંડ્યા?
આંખમાં
નાસ્તો કરતા કરતા આંખમાં આંસુ આવી ગયા છે.
આમાં જો આ જે સાડી પહેરી છે ને એ અત્યારે નોટિસ કર્યું કે જે દીપિકાએ જે સાડી પહેરી છે ને એ જ સેમ સાડી આ લોકોની છે, અને શાહરૂખ ખાને જે પહેર્યું છે ને એ અહીંયા છે, એવું છે.
જો એની એની કંગન છે
એના જ કપડાં લાગે છે શાહરૂખ ખાન પહેર્યા.
એના કંગન ને એની જો ઝુમ એની બુટી, ઝુમર બુટી,
પછી આ રોહિત શેટ્ટીના બેગ બોલે
હમ
ઝુમર બુટી, એની કંગન
બરાબર.
હા,
આ રોહિત શેટ્ટીનું સહી કરેલા બેગ ને એ બધું.
બેટ. હમ હમ
દીપિકા પાદુકોણ, શાહરુખ ખાન.
અલા ચેન્નાઈ એક્સપ્રેસની ટીમ અહીંયા ઉતરેલી હતી
ઉતરે ને અહીંયા શૂટિંગ કર્યું હશે.
એટલા માટે એનું અહીંયા છે.
આમાં જ મને લાગે છે આ એની ઓલી.
હવે આપણે અહીંથી બાર કિલોમીટર દૂર પહોંચીશું મટ્ટુપેટ્ટી ડેમ. ત્યાં ચાલીસ રૂપિયા એન્ટ્રી ટિકિટ છે. ટિકિટ લઈ નીચે જઈશું, ત્યાં ઓનલાઈન ટિકિટ છે. ટિકિટ લઈ નીચે જઈશું, પાંચ મિનિટ ચાલવાનું રહેશે. નીચે પહોંચીને જે બોટનું કાઉન્ટર છે, ત્રણ કાઉન્ટર છે અલગ અલગ. તમારે ગઈકાલે જે કીધું હતું, ફાઇવ સીટર છે, એક હજાર એંસી રૂપિયા છે, એને પંદર મિનિટ રાઈડ કરાવશે. સેવન સીટર છે, એ એક હજાર ચારસો છે, એ પંદર મિનિટ રાઈડ કરાવશે. તીસરી બોટ છે ફેમિલી બોટ, સ્લો બોટ કહેવાય, બે હજાર રૂપિયા લેશે, અડધો કલાક રાઈડ કરાવશે. ચાર કિલોમીટર લાંબુ ડેમ છે, એ લોકો રાઈડ કરાવશે. એ બોટિંગ કર્યા પછી ત્યાંથી આપણે બાય રોડ જઈશું ચાર કિલોમીટર આગળ ઇકો પોઈન્ટ. ઇકો પોઈન્ટ એટલે પડઘા પડશે, આવાજ રિટર્ન આવશે. એક નાનું ત્યાં માર્કેટ છે, છોકરાઓ માટે કોઈ ખિલાના લેવું હોય ત્યાંથી પણ પરચેસ કરી શકો છો. એના પછી ત્યાંથી પાછા આપણે હોટલ ઉપર આવીશું. બપોરે સાડા બારથી દોઢને વચ્ચે લંચ કરીને એરાવિકુલમ નેશનલ પાર્ક રાજામલા જઈશું. એ કેટલા વાગે આપણે અહીંયા આવ્યા એના પછી તમને હું ટાઈમિંગ આપીશું.
સો આપણે જે જગ્યાએ જઈએ ને ત્યાંની કંઈક કંઈક અલગ અલગ નવીનતા હોય છે. તો અહીંયા કેરેલામાં આ ટાઈપની ડસ્ટબિન હોય છે, જોઈ લો. આ છે બોટલના શેપની ડસ્ટબિન, અને એ બી ખાલી જો અહીંયા મોઢવાનું એટલું જ છે. એટલે તમે કાંઈ પણ બહાર કચરો, બહાર ઘણો કચરો છે, પણ બોટલ પ્લાસ્ટિક બધું એમાં જ એડ કરવાનું છે, એટલે એનો શેપ જ એવો બોટલનો આપ્યો છે આમ. હવે અહીંયા આપણે રસ્તામાં એક ફોટો પોઈન્ટ આવ્યો છે, તો આપણે અહીંયા બસ ઊભી રહી છે, આપણે બધા ફોટો પાડી લઈએ. જો અહીંયા મમ્મી ને પપ્પા તો અગાઉ ગોગલ્સ પહેરીને રેડી થઈ ગયા છે અને બીજા બધા ફોટો પાડવા માંડ્યા છે. હવે આપણે પાડી લઈએ ફોટો.
તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ મટ્ટુપટ્ટી ડેમ અને વિધિને થોડાક ફેર ચડે છે એના જેવું થાય છે. હા વિધિ,
ઓલું જીરા જલજીરા મોટા પાકી છે,
ફોટો પોઈન્ટ છે.
જલજીરા.
એન્ટ્રી ફીની વાત કરીએ તો પર પર્સન ચાલીસ રૂપિયા છે. અહીંયાથી તો એન્ટ્રી નથી લેવાની લાગતી, પણ આગળ જ્યાં બોટિંગ ને એ બધું હોય છે ને તો બોટિંગના ચાર્જિસ છે બસો રૂપિયા. આ જો ડેમ છે. તો આપણે પહોંચી ગયા છીએ હવે મટ્ટુપટ્ટી ડેમ અને આ એની એન્ટ્રી છે. Per person forty rupees entry charge છે અને અહીંયાથી આપણે અંકલ ગૂગલ પેથી પેમેન્ટ કરે છે, કેશ બી ચાલે છે.
ચલો આ સાઈડ ajay modi ગ્રુપ.
સોરી. તો જો આપણે મટ્ટુપટ્ટી ડેમની સાઈટ ઉપર જઈએ છીએ. અહીંયાથી થોડું ચાલવું પડે એવું છે. પાંચ શું કહીએ પાંચસો મીટર જેવું વોકિંગ ડિસ્ટન્સ છે અને ચાલીને નીચે જઈશું. શું કે પબ્લિક થાકી નથી ગયા ને અત્યારમાં? તો વાંધો નહીં, આ જોવા જોઈએ આમાં કાંઈ. વાહ,
અભી તો મેં જવા હું.
પાછા પાછા વખતી વખતે હવે પૂછીશું આ આ જ ક્વેશ્ચન. હા, તકલીફ બધી ચડવામાં જ છે. હા બરાબર, એ વાત સાચી.
ગાંઠિયા જલેબી.
તો
કેટલું ડાઉન, કેટલું? જો વાં સામે જવાનું છે નીચે આપણે. જો વાં સામે નીચે ડેમ છે. સો આ ડેમ છે, આ ડેમમાં આપણે બોટ રાઈડ કરવાની છે. હમણાં બધા આવી જાય ને એકસાથે એટલે આપણી ફેમિલી બોટમાં. આ ટાઈપની I think મોટી બોટ જ હશે. વ્યૂ બહુ સરસ છે અહીંયાથી એકદમ. ઓકે, સો અહીંયા લખે છે આ લોકો કે first solar boat in Munnar. તો આ ટાઈપની બી કંઈક અહીંયા બોટ હશે મટ્ટુપટ્ટી ડેમ પર, કે જે પ્રોપરલી ટોટલી સોલારથી ચાલતી હોય એમ. ઓકે, સો બધાને લાઈફ જેકેટ તો પહેરાવે છે, વાંધો નથી. મમ્મી તો પહેરીને બેસી ગયા છે અહીંયા.
લે, મેં તને કરીને આપ્યું તું.
પાછળ જવા દેવાનું.
બસ એમ.
હવે
વાહ, હવે અહીંયાથી ટાઈટ કરવાનું છે.
આ તો પહેરવું નથી ગમતું મને. નથી. હા, પેલા ખૂણા ખૂણા.
જો આપણે આવી ગયા છીએ બોટમાં અને વિધિને બહુ બીક લાગે છે દર વખતની જેમ.
હા,
બોટની રાઈડ આપણી સ્ટાર્ટ થઈ ગઈ છે.
એકદમ. અત્યારે તો મેઘાલય જેવી જ ફીલ આવે છે. કેમ મેઘાલય આવું જ હતું, સરસ. બહુ યાદ કર્યું મેઘાલયને કેરળમાં આવીને આપણે.
બીક લાગતી નથી ને
ના ના,
વિધિને? આમાં બીક નથી લાગતી, આમ સ્લો ચાલે છે ને એટલે. કા વિધિ?
હા,
જો
કેરેલા આને કેદું હતું જાવું જાવું ને મારે નથી આવું.
જોરદાર વ્યૂ છે ને.
બહુ સરસ વ્યૂ આવે છે.
આ બાજુ ઊંચા ઊંચા ઝાડવા અને આ બાજુ ચાના બગીચા હતા, પણ હવે એ વયા ગયા. હાલો હવે મોજું આવશે હો. વિધિને વિધિએ મારો હાથ પકડી લીધો છે.
જો આવ્યું, જો આવ્યું. આ લોકો સ્પીડ બોટ વાળા જાય છે ને એટલે આપણી બોટ હલે છે. આમ જો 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 જો,
જો વિધિની
હાલત થોડીક વાર ટાઈટ થઈ જાય.
હવે બસ અહીંયાથી આમ વારી લેશે, જોજે.
વિધિ,
વાહ અંકલ વાહ. નહીં આયા, નહીં આયા. વિધિ વિધિ ટ્રાય કરશે
ધવલ
થોડા સા. નહીં આયા,
નથી આવતો. ધવલ,
નહીં. મારો શૂટિંગ.
ચલો હવે ધવલ.
વિધિ
વાહ ધવલ વાહ.
પ્રેમથી બોલે ને તો જ આવે.
તો
પ્રેમ ઘટે છે આમાં.
હાલો, ઉભા રહ્યો ઉભા રહ્યો. ન્યુ કપલ, ન્યુ કપલ નો વારો છે. ચલો હાલો. વાહ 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 વાહ,
વાહ આ ગયો.
આવ્યો અવાજ આવ્યો. હમ તો અત્યારે આપણે ઇકો પોઈન્ટ ઉપર છીએ,
તો આપણા આજના બપોરના લાસ્ટ ડેસ્ટિનેશન ઇકો પોઈન્ટ પહોંચી ગયા છે અને વિધિએ ટ્રાય કરી, વિધિએ મારું નામ લીધું, ના આવ્યું.
ડેસ્ટિનેશન પર છીએ. હા,
પપ્પા પપ્પા કઈ ગયા?
પપ્પા હજી ઉપર ચા પીવે છે, પછી પપ્પાનું આપણે ટેસ્ટિંગ કરશું.
ઓકે, પપ્પાનું મમ્મી
હા, ધવલ બોલે છે એનો અવાજ આવે. અમથા ધવલ રૂમમાંથી બોલતા હોય ને તો આપણને હોલમાં ન સંભળાતું હોય. હાલો હું ટ્રાય કરવા લ્યો તો ધવલ.
બોલે. બોલો હવે બોલજે.
ધવલ!
હા આવ્યું.
હવે આવ્યો અવાજ હો.
આવ્યો
હા આવ્યો.
તો અહીંયા ઇકો પોઈન્ટ આવી ગયા છીએ. વિધિએ બહુ ત્રણ ચાર ટ્રાય રીટ્રાય ટ્રેક લીધા, પણ હવે કઈ વાંધો નહીં.
મારું ગળું બેસી ગયું.
આપણે
ત્રણ ચાર ટ્રેક પછી પણ આપણું કઈ સક્સેસ ના ગયું.
ના એક વાર તો થઈ ગયું હતું યાર.
એક વાર થઈ ગયું હતું. હા
વાહ સરસ
ચાલો, તો એક બે વિડીયોમાં આપણે એવું જોયું હતું કે અહીંયા ઇકો પોઈન્ટ પર સામે પાછો નોઈસ નથી આવતો, પણ ના, આપણે આવ્યા પછી ટેસ્ટિંગ કર્યું તો આવે છે એમ.
થઈ ગયું છે, આવે છે નાલે ટ્રુલી ઇકો પોઈન્ટ છે એમ કહી શકાય.
હા, ટ્રુલી ઇકો પોઈન્ટ છે એમ. બાકી મને એવું જ હતું કે અહીંયા નહીં આવે પાછો નોઈસ એમ, પણ ના, આવે છે એમ પાછો.
પપ્પાનું વેઇટ કરીએ હવે, પપ્પા આવે ને.
હા
તો એ તો ચા પીવા ગયા છે. ઘાટો ચડાવશે.
મમ્મી મમ્મી બોલ છે,
શું બોલું તો?
મમ્મીનો અવાજ ન પહોંચે ત્યાં સુધી છે.
બોલ અહીંયા આવીને અહીંયા. મમ્મી
નથી આવતો મમ્મી, રેવા દે,
રેવા દે રેવા દે, ગળું રહી જાય મમ્મી.
રેવા દે, પપ્પા આવે છે.
હા આવ્યા જો હવે અહીંયા અહીંયા અહીંયા
કાંતા ક્યાં પડે પડકે
આમ આમ રાખીને કરવું પડે બે હાથે.
ડબલ
રેવા દે.
ડબલ
હવે આવ્યો આવ્યો આવ્યો, પપ્પાનો અવાજ આવ્યો.
આવ્યો આવ્યો, હવે રેવા દો. હવે
ડબલ.
આવી ગયો આવી ગયો,
આવી ગયો આવી ગયો, ગળું બંધ થઈ જાય.
ગળું બંધ થઈ જાય, રેવા દો હવે. ગળા પકડાઈ જાય બધા ના કાલે.
હવે આવ્યો આવ્યો આવ્યો, સક્સેસ સક્સેસ.
અબ અબ આઈ, હા અબ આઈ. ચલો ફાઇનલી.
તારે પેડલ બોટમાં બેસવું? છસો રૂપિયા હે.
બપોરનું ચલો
પણ બહુ બધાનો અહીંયા ઇકો સંભળાય છે. એટલે આ પેલો એવો પોઈન્ટ આપણે જોયો કે મતલબ ઇકો પોઈન્ટ એવો છે, બહુ બધી જગ્યાએ ઇકો પોઈન્ટ આવી ગયા, પણ
પેલો ઇકો પોઈન્ટ. હા, પણ બધી જગ્યાએ આમ પાછો રિટર્ન નથી આવતો અવાજ એમ.
હમ વિધિને મજા આવી ગઈ કા.
અહીંયા આવે છે એમ. અહીંયા આવવું એ વર્થ it થયું ટૂંકમાં.
હમ
બાકી મને તો બહુ ઈચ્છા નહોતી આવવાની એમ. સો અહીંયા ઉપરથી છે ને, ઉપરથી તમારે અવાજ કરવો હોય તો કોઈ પ્રોબ્લેમ નથી. નીચે આવવા માટે છે ને ટેન રૂપીસ છે એન્ટ્રી ફી છે.
હા, એટલે તમારે અહીંયાથી જે આ એન્ટ્રી પોઈન્ટ છે ને ત્યાંથી દસ રૂપિયા લે છે જો આ એરિયામાં આવવું હોય ને તો.
હમ હમ
બાકી અધરવાઇઝ તો તમે ત્યાંથી બી એ સેમ વ્યૂ જોવા મળશે. અને અહીંયા જો ફોટોગ્રાફી કરવી હોય તો આવી શકો, બરાબર.
હમ હા, ફોટોગ્રાફી
ઓકે, તો જમવાનું બપોરનું લંચ અત્યારે રેડી છે અને લંચમાં છે ખાંડવી છે, અ, આ ટીંડોળાનો સંભારો કે સબ્જી છે, પછી ઊંધિયું છે, અ, બુંદીની શું છે, બુંદીની
હમ સબ્જી સબ્જી છે, ટીંડોળા બટેટું,
બુંદી રાયતા,
કઢી કઢી છે. રાયતું મેં નથી લીધું, પણ પાઇનેપલ અને એનું પાઇનેપલ અને કાકડીનો સલાડ છે, રોટલી ને પૂરણપોળી, છાશ ને જે રેગ્યુલર વસ્તુ આવે છે.
સલાડ, હમ ભૂંગળા,
વિધિ ખાંડવી સરસ છે, મેં ખાંડવી ખાધી.
ખાંડવી સરસ છે.
હા,
આ હારું.
પૂરણપોળી મમ્મીને પૂરણપોળી બહુ ભાવે. કાં ભાવે ને? ભાવી શું?
સારી છે પૂરણપોળી.
પૂરણપોળી સારી છે. ચલો.